બનાસકાંઠા જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાલનપુરના બાદરપુરા નજીક આવેલા બનાસ ઓઇલ મિલ ખાતે બનાસ ડેરીના ડિરેક્ટરો તેમજ હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં મળેલી આ 57મી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ નવા ભાવ વધારાની જાહેરાત સાથે વર્ષ દરમિયાન દૂધ ક્રાંતિમાં સારું પ્રદર્શન કરનાર ટોપ 10 મહિલાઓનું સન્માન કર્યું. જોકે નવા ભાવ વધારાની જાહેરાત થતાં જ જિલ્લાના લાખો પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
પશુપાલકોને તો આજનો ખુશીનો તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે 2100 કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે ભાવ ફેર આપીએ છીએ, પરંતુ અમારા ગામની દૂધ મંડળીઓએ પણ 700 કરોડ કરતાં વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો. એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ 1200 કરોડ રૂપિયા જેટલો, અને એના સિવાય 2900 કરોડ કરતાં વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર 4000 કરોડ કરતાં વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર ધબકતી થશે, દોડતી થશે. અને સામાન્ય પશુપાલક, ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.
Okay, done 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 done. તો આપ પણ પશુપાલન સાથે સંકળાયેલા છો.
હા, આજે મને ગર્વ એ થાય છે કે આ બનાસ પશુપાલકોને જોતા મને એ જ લાગે છે કે તેમના વિશે કોઈ છેડખાની થતી નથી, એ મહત્વની બાબત છે. અને તેઓ પણ સામે જ કહી ગયા છે કે ભાવમાં કોઈ છેડખાની નથી મળી, તમને તમામને તમામ રીતે સરખી રીતે ભાવ વધારો મળી રહે છે. તે બદલ હું પણ તેમને સારી રીતે દિલથી કહું છું કે હા, સરકાર પણ તેમની ફરજ સારી રીતે બજાવી રહી છે, લોકોને સારા ન્યાય આપી રહી છે અને બધાને સમાન હકથી આપે છે. તે બદલ હું તેમને કહીશ કે આજના પશુપાલકોને પોતાની અને પોતાના સરકાર પર પણ ઉમ્મીદ છે કે તેઓ તેમની માટે સારા એવા પગલાં પણ લઈ લે છે. તો બસ.
આજે જે ભાવ વધારો મળ્યો છે એનાથી કેટલા ખુશ છે પશુપાલકો?
પશુપાલકોની ખુશીનો તો કોઈ ઠેકાણું જ નહીં. જો આ ભાવ વધારો મળ્યો છે તો તેઓ કહે છે કે અમે પણ સરકારની સાથે જોડાયેલા છીએ અને અમે પણ આ ભાવ વધારાથી ખૂબ જ સરસ છીએ.
ઓકે ઓકે, આપનું નામ?
મારું નામ છે ઉમતિયા સુજાનબેન, હું દાંતા બનાસકાંઠા જિલ્લાની રહેવાસી છું.
Okay okay.
નકોણા ગામના મંત્રી છીએ. મારું નામ નવરબેન દર્શનભાઈ. મારા નંબર પહેલો નંબર આવ્યો, 2 લાખ 4 લાખનું દૂધ ભરાયું, 2 કરોડ 4 લાખનું.
અને આજના દાડા અમારો માહોલ છે.
કેટલો પશુઓ રાખો છો?
પશુઓ નાના મોટો 300,
દિવસે અંદાજિત કેટલું દૂધ ભરાવો છો દિવસે?
દાડાનું 1400 લીટર,
કેટલા લોકો કામ કરે છે?
20 લોકો.
કેવું લાગે છે આજે જિલ્લામાં પહેલો નંબર આવ્યો?
મને તો આનંદ આવે છે. હું તો 5 વર્ષથી નંબર લઉં છું. 5 વર્ષથી મારો પહેલો નંબર છે.
ઓકે, કમ્પ્લીટ. બેન, શું કહો છો, વર્ષોથી પશુપાલન કરો છો, આજે ડેરીની જનરલ સભા મળી, આપ પણ હાજર હતા, ભાવ વધારો થયો, કેવું લાગી રહ્યું?
અમે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને વર્ષોથી પશુપાલન કરી રહ્યા છે અને આજે ભાવ વધારો છે એથી અમને બહુ જ ખુશી થાય છે. ખુશીના કંઈ ઠેકાણા નથી રહ્યા અને એટલી ખુશી થાય છે કે એટલું બધું સારું ભાવ વધારો કર્યો અને એ પણ આપણા માનનીય શ્રી શંકરભાઈએ.
આ વખતે ભાવ વધારો જે છે, ખેડૂતો જે પશુપાલકો છે તેમને કેટલો ફાયદો?
પશુપાલકોને બહુ જ ફાયદો થવાનો છે ભાવ વધારાથી. જે ગયા વર્ષેના 12 વર્ષમાં નથી થયો એટલો ફાયદો આ વખતે થવાનો છે.
કેટલી ખુશી, કેટલી ખુશી છે? ખુશી કેવી છે?
ખુશી ખુશી અનહદ છે, અમે કહી ના શકીએ એટલી ખુશી થાય છે.
ઓકે, આપનું નામ?
માળી ચેતના દિનેશભાઈ, થરાદ તાલુકાના લુણાવા ગામની વતની છું.
Okay, done.